સુરત જિલ્લાના માંડવી તાલુકાના ઉશ્કેર ગામની સીમમાં પસાર થતી કેનાલમાં ભંગાણ સર્જાયું. સુરત જિલ્લાના માંડવી તાલુકાના ઉશ્કેર ગામની સીમમાં પસાર થતી કેનાલમાં ભંગાણ સર્જાયું છે. મળતી માહિતી અનુસાર મધરાતે 3 વાગે આ કેનાલમાં અચાનક ગાબડું પડ્યું હતું, જેના કારણે પાણીનો પ્રવાહ આસપાસના ખેતરોમાં ફેલાઈ ગયો હતો. આ ઘટનાથી 4થી 5 ઘરોમાં પાણી ભરાઈ જતા સ્થાનિકોને ચોમાસાની યાદ તાજી થઈ ગઈ હતી. ભંગાણની જાણ થતાં જ સિંચાઈ વિભાગના અધિકારીઓ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચ્યા હતા અને તેઓએ સ્થિતિનું મૂલ્યાંકન કરીને પાણીનો પ્રવાહ નિયંત્રિત કરવાનો પ્રયાસ શરૂ કર્યો હતો. અધિકારીઓના જણાવ્યા મુજબ પાણીનો પ્રવાહ સંપૂર્ણપણે બંધ કરવામાં થોડા કલાકો લાગી શકે છે. સાથે જ કેનાલના ભંગાણનું સમારકામ 2 દિવસમાં પૂર્ણ કરવાની યોજના છે. આ પ્રકારના ભંગાણો ખેડૂતો અને સ્થાનિક નિવાસીઓ માટે મુશ્કેલીઓ ઊભી કરે છે અને ખેતરોમાં પાણી ભરાવાથી પાકને નુકસાન પહોંચે છે, જે ખેડૂતોની આર્થિક સ્થિતિને અસર કરે છે. સાથે જ ઘરોમાં પાણી ઘૂસી જવાથી સ્થાનિકોને તકલીફોનો સામનો કરવો પડે છે. જેથી આવા ભંગાણોને રોકવા માટે સિંચાઈ વિભાગ દ્વારા સમયાંતરે કેનાલોની નિરીક્ષણ અને સમારકામ જરૂરી છે. સ્થાનિક નિવાસીઓએ પણ માંગ કરી છે કે ભવિષ્યમાં આવા ભંગાણોને રોકવા માટે પગલાં લેવામાં આવે. તેઓએ સિંચાઈ વિભાગને કેનાલોની યોગ્ય દેખરેખ અને સમયસર સમારકામ કરવા અનુરોધ કર્યો છે, જેથી ખેડૂતો અને સ્થાનિકોને આ પ્રકારની પરિસ્થિતિનો સામનો ન કરવો પડે.